ભાવનગરની ગંગાજળિયા પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના પગલે ઘરમાંથી સૂકો ગાંજો સાથે એક શખ્સને ઝડપી લીધો હતો. ગંગાજળિયા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન રાણીકા ગેટ પાસે આવેલ દાંતિયાવાડી શેરીથી પટેલ ફળી વચ્ચે મોમાઈ કૃપા નામના મંદિરની બાજુમાં આવેલા મકાનમાં બહાર ઉભેલા અરવિંદ ઉર્ફે નાનુ બોઘાભાઈ ચૌહાણના ઘરમાં તપાસ કરતા એકસો તેર ગ્રામ સૂકો ગાંજો એક હજાર એકસો તેર કિંમતનો મળી આવતા તેની અટકાયત કરી છે. એનડીપીએસ મુજબ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મેં બહુ ટ્રાય કરી પણ નથી થતું હવે. એમ છે.
એકત્રીસ થી એક બે હજાર ચૌદ જીરો તેર બાવીસ જીરો જીરો વચ્ચે.
હમ. હવે અહીંયા તગડો બ્લેક પેન્સિલ કરવો પડશે.
એટલે હું થયું તે નહીં.
અહીંયા તમે તે તો પછી સ્ટેડા કાઢી ત્યારે મને યાદ આવ્યું કે
તારીખથી તે આ એક છ સુધીમાં અહીંયા નોકરી કરતા હતા એમ છે.
એમ છે, હા. તારીખ આવે ને, હા, વીસ વીસ નો આવે ને, એટલે અહીંયા તગડો કરવો પડશે.